વિશ્વ એઈડ્સ દિવસ નિમિત્તે રાજકોટમાં એઇડ્સ પ્રિવેન્શન ક્લબ દ્વારા એક લાખથી વધુ નગરજનોને જોડતા જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ગઈકાલે રેસકોર્સ રિંગ રોડ ખાતે પાંચસો લાલ ફુગ્ગાની વિશાળ રેડ રિબિનને હવામાં તરતી મૂકીને એન્ડ એઇડ્સ બે હજાર ત્રીસનો વૈશ્વિક સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત જીટી શેઠ વિદ્યાલય ખાતે પાંચસો વિદ્યાર્થીઓએ માનવ રેડ રિબિન બનાવી, જ્યારે પંચશીલ સ્કૂલમાં પાંચસો કેન્ડલ લાઇટની ઝગમગતી રિબન દ્વારા જાગૃતિ પ્રસરાવવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે ભાવિ શિક્ષકો માટે પણ સેમિનારનું આયોજન થયું હતું. ચેરમેન અરુણ દવેના માર્ગદર્શન હેઠળ સંસ્થા દ્વારા માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં શાળા કોલેજોમાં સોથી વધુ જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવશે.
હું ભાવેશ દવે, જીટી શેઠ વિદ્યાલય વર્ષોથી રાજકોટ પ્રિવેન્શન ક્લબ સાથે મળીને પહેલી ડિસેમ્બરના રોજ જ્યારે સમગ્ર વિશ્વ એડ્સની જનજાગૃતિ માટે પ્રયત્ન કરતું હોય છે અને એડ્સને ભગાવવા માટે જે એક સાથે મળીને સમગ્ર વિશ્વ પ્રયાસ કરે છે, એની સાથે કદમ મિલાવીને દર પહેલી ડિસેમ્બરના રોજ જીટી શેઠ વિદ્યાલય એક વિશાળ રેડ રિબિન બનાવી અને સમાજને એક વાત સામે મૂકે છે કે આપણે સૌએ સાથે મળીને એડ્સ અંગે જાગૃતિ કેળવવાની જરૂર છે અને વિદ્યાર્થીઓને નાની ઉંમરે જ એડ્સની જે રોગ છે એ અંગે જાગૃત કરવા જોઈએ અને તેમને એડ્સના કોઈ દિવસ ભોગ ન બને એના માટે વિદ્યાર્થીઓને આપણે જાગૃત કરવાના છે. સાથે સાથે વિદ્યાર્થીઓનો સહયોગ લઈને સમગ્ર સમાજની અંદર એડ્સ આપણે ભગાડી શકીએ, દૂર કરી શકીએ, અટકાવી શકીએ એના માટે પ્રયત્ન કરવા જોઈએ. રાજકોટ પ્રિવેન્શન ક્લબ વર્ષોથી રાજકોટની અંદર, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એડ્સને રોકવા માટે અથાગ પ્રયત્ન કરે છે અને આવી ક્લબ દ્વારા જ આજે સમગ્ર વિશ્વની દ્રષ્ટિએ જોઈએ તો ભારતનું કામગીરી આ સંદર્ભે ઘણી સારી રહી છે. એનું કારણ એ જ છે કે દરેક શાળામાં રાજકોટની અંદર, રાજકોટ જિલ્લામાં એવે આપણે પ્રિવેન્શન ક્લબ છે, એમના સહયોગથી, એમની પ્રેરણાથી શાળાના તમામ વિદ્યાર્થીઓ, લગભગ અઢી લાખ વિદ્યાર્થીઓએ જુદી જુદી સ્કૂલમાં આ રેડ રિબિન બનાવી છે અને એની સાથે જીટી શેઠ પણ દર વર્ષે સહભાગી થાય છે, એનો અમને આનંદ છે. આભાર.